જય ગુરુદેવ. તો મિત્રો, આજે આપણે હોળી અને ધૂળેટીનો મૂળ ભાવાર્થ શું થાય એ વિશે વાત કરીએ. પહેલા તો હોળી વિશે એક કહાની કે જે આપણે જાણીએ છીએ તે વિશે થોડી વાત કરી લઉં કે હોલિકા એ હિરણ્યકશિપુની બહેન હતી અને હિરણ્યકશિપુનો પુત્ર એટલે કે પ્રહલાદ, જે વિષ્ણુ ભક્ત હતો. હિરણ્યકશિપુને તેનો પુત્ર પ્રહલાદ એ પોતાને છોડી કોઈ અન્યની ભક્તિ કરે એ એને પસંદ ન હતું. આથી જ હિરણ્યકશિપુએ તેની બહેન હોલિકાને તેના પુત્ર પ્રહલાદને મારવા માટે કહ્યું હતું. હોલિકા શિવ ભક્ત હતી. તેને વરદાન રૂપે શિવજીએ એવું વરદાન આપ્યું હતું કે તે કોઈ પણને આગ કોઈ પણ આગમાં તે બળશે નહીં, પરંતુ જ્યારે તે અસત્યને જીતાડવા માટે આગ સળગાવશે તો તેની જ આગમાં તે બળીને ભસ્મ થઈ જશે. આથી જ હોલિકાએ તેના ભાઈના કહેવાથી ભક્ત પ્રહલાદને મારવા માટે લાકડાની પથારી કરી અને તેમાં પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડીને તેને આગથી મારવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે અધર્મના માર્ગે હતી, આથી તે બળીને ભસ્મ થઈ ગઈ. આના કારણે જ આપણે હોળીનો તહેવાર મનાવીએ છીએ. પરંતુ હોલિકા શિવ ભક્ત હતી અને પોતાના ભાઈની આજ્ઞાનું પાલન કર્યું હતું. આથી જ હોલિકાને દેવીનું રૂપ આપવામાં આવ્યું અને તેને હોલિકાને હોલી માતા તરીકે પૂજવામાં આવે છે. અને બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે આમ સત અસત ઉપર સતનો વિજય થયો એની ખુશીમાં રંગો ઉડાડીને આનંદ ઉજવવામાં આવે છે. આ ધૂળેટીનો સાર છે. હવે જો વાત કરીએ તો હોળી અને ધૂળેટીનો આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી શું ભાવાર્થ થાય એ વિશે જાણીએ કે હોળીના દિવસે વ્યક્તિના પ્રત્યેક વ્યક્તિ દીઠ એક એક લાકડું આપવામાં આવે છે. આ લાકડું એ અહંકારનું રૂપ છે, એટલે કે વ્યક્તિ તેના અહંકારને આ હોળીની આગમાં બાળવા માટે આપે છે. અને જ્યારે હોળી પ્રગટાવવામાં આવે છે તેનો અર્થ એવો થાય છે કે વ્યક્તિના ઈર્ષ્યા, દ્વેષ અને અહંકારને બાળવામાં આવે છે. અને આ હોળી પ્રગટાવ્યા બાદ તેની આસપાસ તેની ફરતે પાણી રેડવામાં આવે છે, એટલે કે પાણી એ પ્રતિજ્ઞાનું રૂપ છે. એટલે કે વ્યક્તિ એવી પ્રતિજ્ઞા કરે છે કે હું આજના દિવસે મારા ઈર્ષ્યા, દ્વેષ અને અહંકારને આ આગમાં હોમી રહ્યો છું અને આ પાણીના પ્રતીક રૂપે પ્રતિજ્ઞા લઈ રહ્યો છું. અને જ્યારે વ્યક્તિના ઈર્ષ્યા અને અહંકાર બળીને ખાખ થઈ જાય છે, એના પછી એના અંતરમાં માત્ર પ્રેમ અને આનંદ વધે છે. અને આ પ્રેમ અને આનંદને ઉજવવાની ખુશીમાં બીજા દિવસે એટલે કે ધૂળેટી ઉજવવામાં આવે છે. અને ધૂળેટીમાં આનંદ અને પ્રેમના પ્રતીક રૂપે અબીલ ગુલાલ એકબીજા ઉપર ઉડાડી ને આનંદની ઉજવણી કરવામાં આવે છે. તો મિત્રો, આ હોળી અને ધૂળેટીનો મૂળ સાર કંઈ આવો જ છે. જો તમને આ વાતથી સંતુષ્ટ હો તો મારી આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. જય ગુરુદેવ.